આજરોજ બપોરે સાડા બાર વાગે ઇકોચાલકે મહિલાને બ્લેકમેઈલ કરી દુષ્કર્મ આચર્યું. અંગત પળોના વીડિયો વાયરલ કરવાની ધમકી આપી ત્રણ પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા. કારમાં બેસાડી વારંવાર મારામારી કરનાર આરોપીને ઝડપી પાડ્યો. મહેસાણામાં રોજિંદી જરૂરિયાત માટે અને ઘરનું ગુજરાન ચલાવવા માટે મુસાફરી દરમિયાન પરિચયમાં આવેલા સિદ્ધપુરના ઇકો ચાલક રાકેશ ઉર્ફે રાજુ મથુરજી ઠાકોરને પાંત્રીસ વર્ષીય મહિલા સાથે મિત્રતા કેળવી તેનો ગેરલાભ ઉઠાવ્યો. આરોપીએ મહિલાના અંગત પળોના ફોટા વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયાની કિંમતની બે સોનાની વીંટી પડાવી લીધી હતી. તે ઉપરાંત મહિલાને કારમાં બેસાડી વારંવાર મારામારી કરી હતી. તેનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હતો અને મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ અગાઉ પણ અન્ય મહિલાઓને ભોગ બનાવી હોવાનો ખુલાસો. માહિતી મળતી મુજબ ઝડપાયેલા આરોપીએ આ ફરિયાદી સિવાય પણ અન્ય કેટલીક મહિલાઓને ભોગ બનાવી છે. જોકે ફરિયાદી કોઈ કારણોસર ફરિયાદ કરવા ન આવતા હોવાથી એ ડિવિઝન પોલીસે આવા તમામ ભોગ બનનાર લોકોને તેમની સલામતી માટે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા જાગૃત બની ફરિયાદ કરવા અનુરોધ કર્યો છે.